એટલે મારો ભાઈ શ્રી કઈ ગયો નાનો? ખાંડ લેવા મેલવો છે. હા, ઘણા કે હવાનો વાતનો ખાય પીતો અને મૂડે નથી. એટલે સતરા.
બોલો.
એટલે ભાઈ હવે ગામમાં ખાંડ લઈને આવતો રહ્યો, મેં સાહેબ પીતો નથી હવા. એટલે ભાઈ આવતો કે હવાનો સાહેબ પીતો નથી. ઉધારે તને આમ છે, અમુક ફોન કરો.
એટલે તમે શું બુડો વધારે ને ઉધારે જાય, પણ તમારા પૈસા ભર્યા છે કે નહીં ભર્યા?
અલા પરસા પરા જા ને.
આ તો પૈસા નહીં આવતો, મફતમાં ને મફતમાં લેવરા મેલો છે ને ભિખારી. આ કેટલો ભિખારી છે, કોઈ ખા ખાટ નહીં આલે. આ કેટલું છે મારું કોઈ પૈસા. આ મારો ભાઈ તો એટલો ભિખારી
નહીં.
છે ને કોઈ પૈસા જ નહીં હાલતું. એ શું થઈ ગયું તારે? એ લે, આ શું થયું છે? એને જેને કાકા, એના કાકાને કહેવા આવવું પડશે આજ તમારે. લે, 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 ઓય, ઓય. લે, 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 શું, શું? એના કાકા.
એ ઓલો વગર વેટનો પીને આવતો રહે છે, એને ભાઈને કહેતા.
હેડ.
એ આ ઓલા તમાર ભાઈ રહ્યો ને, એ મને વગર મેચનો મારી મારી કરે છે ને દારૂ પીને આવ્યો છે.
હે? એટલે પણ મને તો એમ કહેતા, હું ખાંડ, મેં કીધું ખાંડ લેવા મેલ્યો હતો પણ એમ.
તમે તો રસ્તા બેઠા તો મારે છે દારૂ પીને.
ખાંડ લેવા, ખાંડ કોરો બે લેવા મેલ્યો હતો. હવાનો ખાઈ પીતો નથી.
ઈ તો ચાર નો આ ઈ આવેરો છે, કેટલે પહોંચે ઈ ખબર નહીં.
એવું એમ?
એ ઉભરી ઘડી. તારો તો ચો ભિખારી કેમ?
એ શું છે?
કોઈ પૈસા નહીં આલતું.
શું છે લ્યા?
દારૂ પીને આવ્યો લ્યા.
એટલે પણ પીન ચમ આવ્યો છે? હે? પીન ચમ આવ્યો છે? ને મારું બેટું, એ સતરા. તમારો આને દારૂ તો નથી પીતો, આને કાંઈ શું છે? દારૂ તો એક દાડા ઉતરી જાઉં છું. આને કાંઈ શું છે, હો? ભૂવો હશે કે નહીં હોય? આને કાંઈ શું છે મારું બેટું? એટલે આને કાંઈ શું છે? આપણા સંપલ નંબર દારૂ તો નહીં પીતો. દારૂ તો એક દાડો ઉતરી જાઉં છું. હે. લે, આયો, લે. એ, હું ભુવાને ફોન કરું, હું ભુવાને ફોન કરું. હેલો, ભુવાજી. ભુવાજી, અમે ઘરે લઈને દાડા હટા આવજો તમે, હો.
अरे कहना क्या चाहते हो?
પાવળિયા, કોકનો ફોન આવ્યો.
પાવળિયા, ચાનો ફોન છે, ઉપાડ દી.
એટલે ફોન
હવે તો ખરા તડકાની. હલો, તને વળગાડ વળગ્યો એવું એમ ના હોય. હા, શું કહો પાવળિયા? પૈસા પડાવવાનો આયો હા, હેડ પૈસા પડાવતા.
ફોન.
હલો, અમે આવરા. હોઈટ. હેડો પાવળિયા.
આજે આડો ઊભો થતા.
આઈડા વાળો ભૂવો ખતમ. એટલે આપણે ખોટા આઈડમ રો મચ્છા તો કઈ.
ભરી લે છે.
એટલે પાવળિયા, અલ્યા. પાવળિયા બુડા લ્યા એ. લે આ પાવળિયા. લ્યા. હલો, આ પોચા પોચા. આ ચાલુ રાખો પાવળિયા ના. લે પાવળિયા, વાત કર.
હલો, એ આયા આ.
પાવળિયા, મોર છે મોર. લે મોર તો હું હારો લાગુ. ફોન આવ્યો, ફોન પર.
એ આ ફોન આવ્યો.
હલો, આ પોચા લે.
ભુવાજી, સવારની વાતનો ફોન કર્યો હતો. હજી આયા નથી. શું કરવાના? આ છોકરાને કેટલું રાગ
ખાવ નથી તારે.
અલ્યા, ભુવાજી, ભુવાજી હજી આયા નથી. ના, ભુવાજી તો આઈ ગયા છે.
ચા હતા? અમે તો ચા ના આઈને બેઠા. હા, ઓય. રામ રામ.
રામ.
ફૂલડા લાયા તો?
ઓ, લાયા, લાયા.
લો તો મારા ઉપર ધાર કરો પાવળિયા બે ઉપર. હે પાવળિયા. હે. હા, એક મંત્ર મારું છું.
હા.
અંદર રાગે થઈ જાય તો તમારે કેટલા મેલવા પડશે ગાદીએ પાવળિયા?
હા.
1.5 લાખ.
1.5 લાખ ગાદીએ મેલવા પડશે.
હા.
મંજૂર?
હા.
ઓમ ક્લીમ બ્લીમ સુંદરાય વાસુદેવાય નમો નમઃ. આ હો મારે.
અલા, મારા ભાઈ શું કર્યું તમે?
એ સાનમન બેસ.
મારા ભાઈ શું કર્યું?
કાંઈ નહીં, સાનું બેસ.
અલા, મારા ભાઈ શું કર્યું?
સાનમન બેસ.
અલા, મારા ભાઈ શું કર્યું?
સાનમન બેસ. આ એક મંત્ર મારું છું અને તમારો ભાઈ રાગે ઊભો થઈ જાય તો રાગે રાગે ને ખમણ મત આવો.
હા. હા.
પાવળિયા.
અલા, મારા ભાઈ કેમ ગતું રાગે? અલા, શું કર્યું તમે મારા ભાઈને?
લઈ દો આઈ દે.
હેડો, અમારા આઈટમ લ્યો, રમી હાદો ગીલ જાશે. ઓ.
અલા, આ તો થઈ જવાનો કે રહેવાની હજુ પાછો?
પોપો છું, પોપા સામે તો કારો નહીં. એક મંત્ર મારું છું અને તું આ માણા માંથી ગલુડું બની જાય તો આ ભોપો હાથો નકે કુડો.
હા. હા.
ચમ પાવળિયા? હટ, વગાડ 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 હટ. આ લે.
मजा आया।
એ બુઆજી, હા હા હો.
હા તો ને.
ઓય ઓય.
પગે ભાઈ. હા, આ લે હવે આ બીજા મંત્ર તારો ભાઈ તને હતો એવો ને એવો કરી આલો.
હા હા.
હટ, હટ, હટ. થઈ ગયો ને તારો ભાઈ હતો એવો ને એવો.
ઓય ઓય
લે હવે લેરો આપણો આઈડમ આને ભૂત કાઢી નાખો.
હણો તાર.
હેડો પાવળિયા.
લગાવ. આ પાવળિયાને ઊભો કરો ને.
એ જોઈ પાવળિયા, આમ થાય પૈસા ખૂબ પડાવવાના છે અને ખોટું ખોટું જાદુ કરી અને એને હાદું કરી નાખે. એવો મારે ને એટલે હાદો થઈ જશે. રેડી, પૈસા પડાવો. હેડો આઈ પાવળિયા આઈ. ઈ તો આવશે એટલે આપણે પૈસા. આહ. ઓય! હા, ખમણ મજા થાશે. અને અમાર પાવળિયો એક વાત કે છે તો હરખે સાંભળતું પાવળિયા કે હેડ.
હા.
અહીંયા પેલા હું પૈસા લાખો બરાબર તમારે.
કેટલા લાખવાના?
1.5 લાખ.
1.5 લાખ.
1.5 લાખ.
અને વિધિ પાઠ ને 2.5 લાખ.
રંજી તમારે.
આઈ ગયા 2.5 લાખ રૂપિયા.
હા, આઈ જા ને આઈ જા.
આઈ ગયા.
Ready, ready. ઓય! હા.
મારા ભાઈ મટી તો છે ને?
અરે આ બદલાય થોડો કોરો. શું શું છે હાથમાં તને? ભૂત વળગ્યું છે એવું એમ? એટલે બધાય તમે સાઈડમાં આવતા રહો તાર. સાઈડમાં આવતા રહો. ઊભો થા પાવળિયા. એને આય પીડ્યો રાખો ખાલી એકને.
એક નહીં.
આવો આવો સાઈડમાં તો તમે. કેવું ભૂત નથી નીકળતું? આ કરો સાઈડમાં આવતા રહો. આવતા રહો પાવળિયા, સાફ કરો થોડા. શું વળગ્યું હે? શું વળગ્યું હે? શું વળગ્યું? ચા જાય, ચા જાય, ચા જાય, દૂધ જાય. એને ભૂત નહીં વળગ્યું.
હા.
અને તમે ઓલા પૈસા લેવા મળ્યો તો ને.
હા.
અહીંયા વાત કહું. અત્યારે આપણે છે ને કેટલા 2.5, 3, 3.5 લાખ નું કામ થઈ ગયું છે.
હા.
ઈયને ઉલ્લુ બનાવેલા છે.
રેડી.
હેડ હવે આપણે રાતારા નથી, આપણે પૈસા લેવા આવશે પાછા. હેડ, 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 હેડ. મારો વિડીયો ગમ્યો હોય તો પાર્ટ 2 માટે કોમેન્ટ કરો.